જૂનાગઢ જિલ્લાના માળીયાહાટીના તાલુકાના ખંભાળિયા તથા આજુબાજુના ગામોમાં ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો અને માવઠાનો કહેર પણ સહન કરવાનો વારો આવ્યો. 70થી 80% ખેડૂતોને નુકસાની થઈ છે તેમજ મગફળી સહિતના પાકને નુકસાની પહોંચી. ખેડૂતોએ ખર્ચ કરી અને મહેનત કરી અને માવઠાને પાક ચારો પલળી ગયો તેમજ ધરતીપુત્રો માટે દિવાળી આ વખતે હોળી સાબિત થઈ ગઈ છે. કમોસમી વરસાદે ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા હતા. આર્થિક ફટકો સહન કરવાનો વારો આવ્યો તો ખેડૂતોની આર્થિક મુસીબતમાં મુકાઈ ગયા છે. ચારો પણ પાણીથી બગડી ગયો છે, તેના કારણે માલઢોરને હવે શું ખવડાવવું તે ચિંતામાં મુકાઈ ગયા. મહા મહેનતે ઉગાડેલા પાક છેલ્લા સમયે બગડી ગયો છે. કેવી પરિસ્થિતિ ઊભી થઈ છે તેની વેદના માત્ર ને માત્ર ખેડૂતો જ સમજી શકે છે. ખેડૂતો દ્વારા મોંઘા ભાવનું બિયારણ લાવવામાં આવ્યું હતું તથા ખાતર, દવા વગેરે મોંઘા ભાવનું લાવવું પડ્યું હતું. પાક તૈયાર થઈ ગયા પછી પણ બગડી ગયો છે. વરસાદનો કહેરના લીધે ખેડૂતોને હેરાનગતિ સહન કરવાનો વારો આવ્યો. ખેડૂતો દ્વારા પાક તૈયાર કર્યો તે માવઠાના લીધે મોટો ફટકો પડ્યો. સરકાર ક્યારે જાહેરાત કરશે સહાયની તેનો એ મોટો પ્રશ્ન છે. ખેડૂતોની પરિસ્થિતિ દયાજનક ઉદ્ભવી છે. ખેતરમાં પાણી જોવા મળતા મોટા ભાગ નુકસાન થયું. સરકાર આવી સ્થિતિમાં સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ક્યારે નિર્ણય લેવામાં આવશે તે જોવાનું રહ્યું. ખેડૂતો દ્વારા સરકાર પાસે માલઢોર સહાયની માંગ કરી રહ્યા છે, તે પૂર્ણ કરે તેવી માંગ ખેડૂતો દ્વારા ઉઠવા પામી. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.